અમદાવાદના નવરંગપુરા, ગુજરાત યુનિવર્સિટી અને આનંદનગર પોલીસ સ્ટેશનની હદ વચ્ચે ત્રણ ઘરફોડ અને ચોરીના કેસ સામે આવ્યા હતા, જેમાં ધોળે દિવસે ઘરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. ત્યારે નવરંગપુરા પોલીસ અને ઝોન વન એલસીબીની ટીમે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી સીસીટીવી ફૂટેજના આધારે દિલ્હીના એક અઠ્યાવીસ વર્ષીય યુવક રાજ ખત્રીને મીઠાખડી ગાર્ડન પાસેથી ઝડપી લીધો હતો. ત્યારે પોલીસે આરોપી પાસેથી ચોરીના સાત પોઈન્ટ આઠ લાખના સોનાના દાગીના, એક પોઈન્ટ અઢાર લાખ રોકડ અને પાંચ હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ ફોન કબજે કર્યો હતો. અમદાવાદના ગોતા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ટાંકીમાં પડી જવાથી પાંચ વર્ષના બાળકનું મોત થવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ગોતામાં આવેલ સેવન બ્લિસ ફ્લેટના પાર્કિંગમાં અંડરગ્રાઉન્ડ ટાંકીનું ઢાંકણું ખુલ્લું હોવાથી સોસાયટીના સભ્ય દ્વારા બિલ્ડરને જાણ કરવામાં આવી હતી. તેમ છતાં બિલ્ડરે આ બાબતને ધ્યાનમાં લીધી ન હતી. ત્યારે અહીં રમી રહેલો દર્શીલ નામનો પાંચ વર્ષીય બાળક આ ટાંકીમાં પડી જતા તેનું મોત નીપજ્યું હતું. ત્યારે બિલ્ડરની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જમીનમાંથી સોનું કાઢી આપવાના બહાને સડસઠ લાખથી વધુની રકમ પડાવી લેનાર મહિલાની પોલીસે ધરપકડ કરી છે, જેમાં આરોપી કોમલબેન રાઠોડે વિરમગામના વેપારી દિનેશભાઈ શેઠને વિશ્વાસમાં લઈને તેમની દુકાન પર માતાજીની કૃપાથી દબાણથી રક્ષણ મળશે તેવું જણાવીને તેમના ઘર નીચેથી સોનું કાઢી આપવાની વાત કરી હતી, જે બાદ તાંત્રિક વિધિના બહાને તેણે વેપારી સાથે રૂપિયા સડસઠ પોઈન્ટ એકવીસ લાખની છેતરપિંડી આચરી હતી. ત્યારે પોલીસે તેને જેલ હવાલે કરી તેના અન્ય સાથીઓની શોધખોળ હાથ ધરી છે.